નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરના વલાસણા અને હાલ ગાંધીનગરના વાવોલ ખાતે રહેતા શખ્સ સાથે છેતરપિંડી થઈ. મૂળ વલાસણાના એક શખ્સે એક કા ડબલની લાલચમાં દોઢ કરોડ રૂપિયા ગુમાવ્યા. ચાર શખ્સોએ સેફ ટ્રેડ વર્લ્ડ નામની કંપની બનાવીને છેતરપિંડી આચરી. આફ્રિકાથી પરત આવ્યા પછી કામની શોધમાં હતા. આ દરમિયાન સવાજી જગાણી નામના જૂના મિત્ર સાથે મુલાકાત થતાં તેમણે એક પ્લાન ધ્યાનમાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. ભાવેશ દવેની સવાજીએ એક કા ડબલ સ્કીમમાં રોકાણ કરવાનું કહી અશોક સોલંકી નામના વ્યક્તિ જોડે મુલાકાત કરાવી હતી. અશોક સોલંકીએ ભાવેશ દવેને તેમના લેપટોપમાં આખો પ્લાન સમજાવ્યો હતો અને અડધાથી સવા ટકા લેખે છ મહિનાથી અઢાર મહિનામાં જે પણ રોકાણ છે તેના ડબલ મળશે તેમ કહીને વિશ્વાસમાં લીધા હતા. ભાવેશ દવેની સાથે સાથે તેમના સગા સંબંધી અને નજીકના મિત્રોએ પણ આ સ્કીમમાં રોકાણ કર્યું હતું. જ્યારે અશોક સોલંકીને પૈસા પરત માંગવા જતા ભાવેશ દવેને હું બીજા કામમાં રોકાયેલો છું તેવા ગોળ ગોળ જવાબ આપતા પોતે છેતરાયા હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. ભાવેશ દવેને પોતે છેતરાયા હોવાની ખબર પડતા તેમને આ સ્કીમનો ભોગ બીજા લોકો ના બને તે માટે અશોક સોલંકી જેને ઓળખાણ કરાવી હતી તે સવજી અને કંપનીના સલાહકાર યોગેશભાઈ તેમજ રશિયા, કઝાકિસ્તાનમાં જેને કંપનીનું રજિસ્ટ્રેશન કરાવેલ છે તે શરીફ સભા સામે ઠગાઈની ફરિયાદ નોંધાવી છે. પોલીસે ઠગાઈની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.